ઝાલોદ સોમનાથ મંદિરથી રામસાગર તળાવ જતા વળાંકમાં મોટા ગાબડા, પાલિકા તંત્ર બેધ્યાન. આજ તારીખ 25/3/2025 મંગળવારના બપોરે 2:30 મળતી માહિતી મુજબ ઝાલોદ નગરના સોમનાથ મંદિરથી રામસાગર તળાવ જતા રસ્તા ઉપર વળાંક અસ્તિત્વ હોવાથી આવતા જતા રાહદારીઓને ભારે ભારે હાલાકીનો ભોગવવાનો વારો આવી રહ્યો છે. પાલિકા તંત્ર દ્વારા વળાંકમાં બનાવવામાં આવેલા ગટર લાઇનના મેઇન રોડ ઉપરથી 1 ફૂટ સુધી જે ખુલ્લું જોવા મળી રહ્યું છે, તો બીજી બાજુ વળાંકમાં બીજે છેડે ગટર ઉપર એક મોટું ગાબડું પણ પડી ગયેલ છે. પાલિકા તંત્રના નવા નિમાયેલા સભ્યો આ રસ્તા પરથી કેટલીય વાર નીકળતા હોય છે, પરંતુ આ વળાંકને લઈને તંત્ર બિલકુલ બેધ્યાન હોય તેવું હાલ લાગી રહ્યું છે. આ વળાંકની ગટર લાઇનમાંથી ઉભરાતા પાણી ઘણીવાર ગટર અને રસ્તાઓ પર એક જેવું થતું હોય છે. જો કે હાલ સુધીમાં કોઈપણ જાનહાનિ કે કોઈ મોટી દુર્ઘટના સર્જાય નહીં, પરંતુ પાલિકા તંત્ર સત્વરે આવા ભયજનક વળાંક પર યોગ્ય કામગીરી કરે તેવું નગરજનો ઈચ્છી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે પાલિકા તંત્ર સત્વરે આ કામગીરી કરશે કે પછી આમને આમ આ જ પદ્ધતિથી ચાલવા દેશે, તે આવનાર સમય જ બતાવશે.